ના ના, અસલ દોરા મહેશભાઈ ભાઈ આવજો.
ભુવનને કાં તો ખબર 19 તારીખ થી પેલા મહિનો 2025.
હોવે હોવે, એટલે જ તને આપણે સર્વિસ સ્ટેશન આયા છે ને.
જોગણી માં નો બર્થ ડે હે.
હોવે હોવે, હેલો પૌત્રો હળો, મહેશભાઈ ને આપણે બોલાવીએ.
અચ્છા દોરા કાસવા આવી ગયો ને કોણ મો કરે આ મેલું છે ને ગબ્બર દોરાવી શોખ 500 જ લેતા.
ના ના, એ તો માપી લઈ. એટલે મહેશભાઈ, એટલે શું કરી દે અંદર?
આ બહુ જરાકી નથી ને અંદર બેઠા હતા.
આ ગાડી ધોઈ નાખો ચકાચક.
500 રૂપિયા ગાડી 500 500.
એટલે 500 ને પૈસા ની તો વાત કરી તમે.
તો ધોઈ નાખો.
ચકાચક ધોઈ નાખો.
થોડું ખબર તો માતાજી બર્થડે હે.
હા હા, હોવે.
હા, 500 ને 150 વાળજો ભાઈ. હા રોડ.
હા હા, તમને એકદમ ધોઈ નાખો મસ્ત.
હા, 150 રૂપિયા.
હા,
મુંગાજી, હા, હજુ તો સોવરેન પાટણ જવું પડશે કેક લેવા.
તો જઈએ ને પછી. અસલ ધોરાઈ ગયો હાથથી.
આટલી આયા બાઈક લઈ.
એટલે આ તો પેલા કચરી લઈને આવ્યા?
ઓવે.
આ ગાડી દોરાવશો?
ઓ તારી ની ખબર હોય કી તારીખ થી છે?
19.
તો જોગણી માં નો બર્થડે હે.
મિલ્યા.
ખબર નહીં.
હા,
તમે બાઈક લઈને એટલે દોરાવતા આવી તો.
આવજો આપણા મંદિરે. એટલા ભુવાજી બધું આવવાનું જોરદાર રાખ્યું છે.
એકું એકું લાવ્યો એ લાવ્યો.
બધું લાયા છે.
કેક અરે કેક લેવા જાવ તરત ધોરાઈ.
ઓવે,
તો બાઈક ગાડીમાં જ બેસી જાવ આપણે. બાઈક દોરે આપણે ફક્ત લઈ જાવ મારે દર્શન થઈ જાય. ના ના, ગાડી બેસી જાવ ભેળા ભેળા. બાઈક લઈને તો ખરી. હા, રોડો તાર.
આપડા પોચવાજી ફોન નહીં.
ઓય રાજુજી પહોંચી જાય.
હા, એ ફોન કરેલો આમાં હવે કે આવજો,
એ આપણા મંદિરે રાખ્યું, આવજો પા.
હાલ રોડો ગાડીમાં લઈ તારા મન.
કારણ કે કોઈ આવતું હોય તો લેતા આવજો. કીધું હારું.
અમારે આબુ છે,
અમારે આબુ છે ને.
હા, બરોબર. હલો.
એમને પેટ બંધ ના આવ્યો.
કેટલા માણસો એટલા લેતા આવજો.
હવ
જબ્બર છે, તમારું મનોકામના પૂરી થઈ જાય.
તો આપણે કાલથી જાવું જ છે. બાઈક લઈને ઘેર તું.
તો જાવ. હા, તો જાવું છે ને, બાઈક તો મેલ દે ધોવરાઈ.
ઓય ધોરે જ દે.
આ ગાડી છે જબરજસ્ત આપણે.
અલ્યા શું બધા શું વાતો કરો છો? ત્યાં બર્થડે છે જોગણી મારો.
એટલે 19 તારીખ છે આજ પહેલા મહિનાની 2025ની.
અલ્યા ઓય આ તો ઓય ઓય હા
અલ્યા તમે તો જોગણી માં ભગત છો, તમને નહીં ખબર?
ઓય એટલે પણ મેં કેક લાવી દીધો છે.
કેક લાયા હે?
ઓય
સારું, તો અમે કેક લેવા હતા પણ હવે નહીં જાવ.
ના ના, હવે તમે કેક લેવા ના જો, કેક હું લાવ્યો છું અને આપણે ગાડીમાં બધા જ જોગણીમાન મંદિરે.
હા હા હા
હળો, એ પહોંચવું પડ્યું આમ તો.
કોણ?
હા, પહેલા માણસો આવે એટલે સારું.
તો સારું કર્યું. એ તો જેમ મળે બધે એમ. એટલે ભાઈ જય બોલો બોલો, ગાડી બરાબર જોજો.
હા હા, આપણે બર્થડે છે જોગણી માનો. હા, પૈસા નહીં લીધા.
હવે ગમે ના રાખતા
હા, જો જોગીનું નામ લીધું ભાઈ, એમને ફ્રીમાં ગાડી ધોઈ આલે છે.
ના ના, એમ તો મહેશભાઈ તો ચો જમતમ છે એમ તો.
એટલે માતાજી જોગણી માં તો ઘણા માણસો મોને.
સેવકની માતાજી આવે.
માતાજી કોમમાં કોઈ ના ના પાડે.
ના.
સારું એટલે આપણે આવો. અંદાજી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે.
હા, કમ્પ્લીટ થઈ ગયું, પૈસા આલો.
ના, માતાજી કોણ પૈસા નહીં લેતા.
પૈસા નહીં લેવા?
ના ના.
કશો વાંધો નહીં, આ રોડો.
ગાડી નવી સોડા એ પેટી પેક કરી હો ટબર થોડી.
હા.
હવે બે ગાડી કમ્પ્લીટ કરી છે હવે.
Complete complete complete. હા.
હેડો બે જોડો. એટલે આમ થઈ પટ્યું કે નહીં?
આ સારું છે જુઓ.
મને મારે જાડું નીકળી ગયું છે, ખાલી શું કરવાનું છે આવું બસ.
આ બુફેટ લો થોડું થોડું.
હવે હું શું તમને કુડાવરાવું.
પેલો પાવડો પડ્યો છે પેલો.
હવે એટલે આ ખાલી આ મોટો ઝાડા મોડ સાફ તમારે કરવાનું છે. હું પાવડો લાવું ઈ તો.
બોલાવ. આ કોટા ના વાગે કોઈ.
ઓય કોટા કોટા કાઢ લઉં હું. કેવા રમો પાછો.
સારું સારું.
હવે પાછું.
મોટો મોટો ઝાડા ખેંચી લો તમે. ત્યાં ઓકડી સડાઈ કે ના સડાઈ પેલે? હું ફોન કરું મંગાઈ.
ગાડી અડધી કમ્પ્લીટ થઈ ગઈ છે. ભુવાજીને પૂરા દોઢ લઈ લેવાનું ચાલુ કરો, બર્થડે મનાવવાનું છે.
એટલે ફોન તો કર્યો છે, આવતા હશે. હોભળ્યો?
હા.
ફોન તો કર્યો ચારે. એટલે ઉપાડો હરો આજે.
દોડો. હા, આયા ને ભુવાજી. લે હડો હડો હડો.
આયા. એટલે કીધું તું ફોન કર્યો છે, આયા આવશે.
દોડો દોડો, આનું ફિકર પડે ભુવાજીને કેડો.
ચમ આટલી વાર કરી?
લો પણ.
લે છો કોમમાં હતો.
ખબર તો હતું બર્થડે છે આજ માતાજીનો.
હા.
ઉપાડી કરશો કે પેલા બોલાવ માણસો? વજન વાળું છે બુવાજી.
પેલો આ માટી વાળો છે. કાંટા નીકળા રાસ પીટું.
પછી
ના, શ્રીફળ.
લે લે. તકો ઉભા લેરો.
આ સચિન કે ઘડીક આરામ કરો.
સાઈડમાં છે ને પેલા હમી હોય તો જોજો ખાસ હો.
આરામ કરવાના.
આ સાઈડનું પડખું ઉપાડો, પેલી સાઈડનું પડખું ઉપાડો. ઉપાડો, હમણાં ઉપાડો, હમણાં ઉપર એટલે નેચું આવી જાય.
બંધ કરે ભાઈ, બંધ કર ઘડીક.
બેટો હાલો ભણ દે.
બેટો હાલ બંધ કર, બંધ કર બધી.
કેમ કે અમાર વીડિયો માં જાય તો કોપરેટ થઈ જાય એમ.
હે પંચવાળા મોય ગાડું વાળી જોગણી માતા આવી હો.
સારું કરજો માં.
અમને મજા કહું હો.
વાહ મજા જુએ.
અ, મજા કહું. શું કદા મારો આટલું બધું લાડ લાડા હશે ને તો એલા ચોય હું નામ આ દોટવાળી જોગણી માતા ને મેલું ઓલ્યા.
વાહ વાહ.
બાપુ. હવ ભાઈ અને બેન અને હવ મારા મજા રોમ રોમ કહું સાદા હું જોગણી આડોટ વાળી
વાહ વાહ.
એક રથમાં ફંટારી જોગણી માતા આવી.
વાહ હારું.
આ,
પાલક જોગણી મને આ બધે તો બે જોગણી માને બે ભેગા પાવા.
હે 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 હે
હા, એક ખબર માતા એટલે ભાઈ રોજીના પરિવાર માં ખમાની મજા
સારું કરજો માં.
હે
કરતા.
સારું જુએ માં.
તમારી જોગ માએ બહુ હસી છે લ્યા ભાઈ. તમારી બહુ રાત પાલન કરશે.
હા માં, સારું જુએ.
એક હું ખબર માતા એટલે ભાઈ રોજીના પરિવાર આવું સારું થશે.
હે.
માં માં સારું જુએ.
એ પિન્ટુભાઈ, હું એક જોગમાં બેઠેલા જોગણી માતા એટલે ભાઈ હો પાલકમાં બેઠેલા ખબર બહુ સત્તા વાળી કરશું ભાઈ.
માં હારું કરજે. હારું જોવે માં.
ભાઈ સારું કરશે ભાઈ, બહુ સારું. બહુ મહેમાન આવેલા ભાઈ, બહુ સારું થશે.
માં હારું જોવે.
કમાની બધા કુદરત લ્યા. કોઈ ઉના મેચ્યું નહીં ને એ ખબર માતા બોલે છે.
માં માં હેડી.
બે હાથમાં એક સક્કો આલીને પેલું રાજુ હાથમાં સક્કો આલો ને પોસા કાકાના હાથમાં
જો ઉના મેચા નહીં કે હું મેકવા ગયું નહીં લ્યા.
માં માં.
બે બે જણા હાથ રાખીને સક્કો આપો. મેં બધી પેલી કરી હમ.
અને આશા બેન, આ દાડો બસ ભૂલી ના જાતા હો મારો. હવે શું કહું, જો કદાચ મને હાડી છે ગોડો, જો કદાચ હાડું ના તો જગતમાં હું જોગણી માતા નાખે લ્યા.
માં માં.
બે હાથે બે. બોલો આડોટની જોગણી માની.
બોલો હમર માની જય.
જય.
બસ.
ખરા.